નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 3 એવા શેર વિશે વાત કરીશું જે કંપનીઓને ટોટલ 3000 કરોડ સુધીના ઓર્ડર મળ્યા છે. તો આ કઈ 3 કંપનીઓ છે અને કઈ દરેક કંપનીને કેટલા કરોડનું ઓર્ડર મળ્યું છે એના વિશે માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો આ ઓર્ડરથી તમને પણ ફાયદો થઈ શકે છે શેરના ભાવ વધવાથી. તો મિત્રો, વાત કરીએ NBCC ને 213 કરોડ રૂપિયાનું ઓર્ડર મળ્યું છે. આ ઓર્ડર મોતીલાલ નહેરુ કોલેજમાં કન્સ્ટ્રક્શન માટે મળ્યું છે. કંપનીના શેર 1% ગઈકાલે વધ્યા હતા. આજે પણ 4 ડિસેમ્બરના રોજ શેર 1.32% વધારાના સાથે 100 રૂપિયા 60 પૈસાના ભાવ પર કારોબાર કરી રહ્યા છે. સોલર ઇન્ડસ્ટ્રી ઇન્ડિયાને પણ મોટો ઓર્ડર મળ્યો છે. આ ખબર બાદ શેરમાં તેજી જોવા મળી હતી. ગઈકાલે શેર 11,597 રૂપિયાના ભાવ સુધી પહોંચી ગયા. એક વર્ષમાં શેરે 60%નું રિટર્ન આપ્યું છે અને 3 વર્ષમાં 285%નું રિટર્ન આપ્યું છે. એટલે કે પહેલી કંપની છે NBCC ને 213 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે મોતીલાલ નહેરુ કોલેજમાં કન્સ્ટ્રક્શન માટે, અને બીજી કંપની સોલાર ઇન્ડસ્ટ્રી ઇન્ડિયાને પણ મોટો ઓર્ડર મળ્યો છે. બંને શેરમાં આપણને તેજી જોવા મળી. પછી સોલર ઇન્ડસ્ટ્રીને 2039 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. આ ઓર્ડર ડિફેન્સ પ્રોડક્ટ સપ્લાય કરવા માટેનો મળ્યો છે. પછી બીજી કંપની છે, ત્રીજી કંપની છે KPI green. આ કંપનીને પણ મોટો ઓર્ડર મળ્યો છે. તેના શેર 4 ડિસેમ્બરના રોજ બુધવારે 1.23%ની તેજી સાથે 828 રૂપિયાના ભાવ પર કારોબાર કરી રહ્યા છે. ઓર્ડરની ખબર બાદ શેરમાં 4% જેટલી તેજી જોવા મળી. કંપનીએ જણાવ્યું કે તેને કોલ ઇન્ડિયા તરફથી 1311 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. એટલે મિત્રો, આ વિડીયોમાં આપણે 3 એવા શેર વિશે વાત કરી જે કંપનીને 3000 પ્લસ કરોડના ઓર્ડર મળ્યા છે અને ત્રણે ત્રણ કંપનીના શેરમાં આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.